નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશ વાસમ ભજેહમ. દેવાધિદેવ મહાદેવનો જે આરાધનાનો પર્વ છે તે આજથી શરૂ થઈ ચૂક્યો છે. શ્રાવણ સુદ એકમ આજથી શરૂ થઈ ચૂકી છે અને શિવાલયોમાં મહાદેવની ભીડ ઉમટી પડી છે અને હર હર મહાદેવના નાદ સાથે પૂરું શિવાલય ગુંજી ઉઠ્યું છે, કારણ કે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે અને કહે છે કે ચાતુર્માસ જ્યારથી દેવશયની એકાદશીથી ચાતુર્માસની શરૂઆત થાય છે અને શ્રાવણ મહિનો પણ ત્યાર પછી જે છે તે શરૂ થઈ જાય છે. તો ત્યારે ભગવાન શિવ જે છે તે આ સૃષ્ટિને સંભાળે છે અને તેનું રક્ષણ કરે છે, કારણ કે ભગવાન વિષ્ણુ જે છે તે પોઢેલી અવસ્થામાં હોય છે અને ત્યારબાદ જે શ્રાવણ માસની શરૂઆત થાય છે અને શ્રાવણ મહિનામાં ભગવાન શિવની આરાધના માટે લોકો ઉમટી પડતા હોય છે. તો Zee 24 કલાકની ટીમ હાલ અત્યારે બિલેશ્વર મહાદેવ ખાતે આવી ચૂકી છે અને ભક્તોની ભીડ અહીંયા ઉમટી પડી છે. દેવાધિદેવ મહાદેવની આરાધના માટે પુષ્પ, બિલપત્ર, ચંદન લઈ અને ભક્તો જે છે તે ભગવાનને રીઝવવા માટે આવી રહ્યા છે અને પોતાની પ્રાર્થના, પોતાની મનોકામના ભગવાન શિવ સામે મૂકી અને પ્રાર્થના કરી રહ્યા છે કે શીઘ્રથી શીઘ્ર આ મનોકામના પૂર્ણ થાય. તો હાલ બિલેશ્વર મહાદેવ ખાતે પંડિતજી સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, તમારું નામ જણાવશો?
શાસ્ત્રી અશોકભાઈ જોશી, બિલેશ્વર મહાદેવના મુખ્ય પૂજારી શ્રી. અહીંયા શ્રાવણ માસનો આજે પ્રથમ દિવસે ભક્તો ગાયના દૂધથી, ગંગાજળથી અભિષેક કરી, રુદ્રાભિષેક કરી અને પોતાના મનોરથના કાર્યો સિદ્ધ કરતા હોય છે. અહીંયા બિલેશ્વર મહાદેવના મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો પણ કરવામાં આવે છે. અમાસના દિવસે ભજન કીર્તન પણ રાખવામાં આવે છે. દર સોમવારના દિવસે ભગવાન શિવના ઘટા દર્શન, છાયા દર્શન, સોમનાથ દર્શન, દ્વાદશ જ્યોતિર્લિંગ દર્શન, આવી રીતે અલગ અલગ ભગવાનના શણગાર પણ કરવામાં આવે છે. મંદિરને ફૂલોથી શણગારી અને ભક્તોને અહીંયા આવકારવામાં આવે છે. બિલેશ્વર મહાદેવમાં દરરોજ અલગ અલગ ભગવાનને ભોગ ધરાઈ અને ભક્તોને પ્રસાદ રૂપી આપવામાં આવે છે. અમારા બિલેશ્વર મહાદેવ મંદિરમાં વર્ષોથી અહીંયા ભગવાનને ભોગ ધરાઈ અને ભક્તોને પ્રસાદ રૂપી બિલીપત્રને બધું પ્રસાદ આપવામાં આવે છે.
તો ભક્તોની ભીડ અત્યારે બિલેશ્વર મહાદેવ મંદિર ખાતે ઉમટી પડી છે. આપણે ભક્તો સાથે વાત કરવાનો પણ પ્રયાસ કરીશું. શ્રાવણ મહિનાનો પહેલો દિવસ અને કેવી અનુભૂતિ?
શ્રાવણ મહિનામાં હું રેગ્યુલર અહીંયા આવું છું અને આજે પ્રથમ દિવસે અહીંયા હું આવ્યો છું, તેથી મને ખૂબ જ આનંદ થાય છે. અને હું એવું નથી કે ખાલી શ્રાવણ મહિનામાં જ આવું છું, બાકી મારો રેગ્યુલર નિત્યક્રમ છે અને રેગ્યુલર અહીંયા આવી દર્શન કરી અને પછી જ હું મારું કાર્ય શરૂ કરું છું અને મને અહીંયા આવવાથી ઘણો જ આનંદ થાય છે.
કેવી અનુભૂતિ, ખાસ કરીને જે લોકો ભાવ વિભોર થઈ રહ્યા છે અને એક અલૌકિક અનુભૂતિનું જે છે તે અનુભવ કરી રહ્યા છે. હાલ જે કહે છે ને કે જે પણ જે છે મહાદેવ તે દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે, ગળામાં વિષ ધારણ કરી અને આ સૃષ્ટિનું રક્ષણ કરે છે, તો તેવા દેવાધિદેવ મહાદેવ ને પ્રસન્ન કરવા માટે લોકો જે છે તે ઉમટી પડ્યા છે અને શિવાલયોમાં ભક્તોની ભીડ જે છે તે જોવા મળી રહી છે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે ઝી મીડિયા, અમદાવાદ.